સુરતના પાલ વિસ્તારમાં આવેલી ભૂલકા વિહાર સ્કૂલમાં આજે બપોરના સમયે લોબીનો સ્લેબનો પોપડો પડતા એક વિદ્યાર્થીનીને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીનીને તાત્કાલિક નજીકમાં આવેલી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. સામાન્ય ઈજા હોવાથી તેમના માતા પિતાને વિદ્યાર્થીનીને સોંપી દેવામાં આવી હતી. મળતી માહિતી પ્રમાણે સુરતના પાલ વિસ્તારમાં આવેલી ભૂલકા વિહાર સ્કૂલમાં આજે સ્કૂલ છૂટવાના સમયે એક ઘટના બની હતી. ધોરણ નવની વિદ્યાર્થીની સ્કૂલ છૂટ્યા બાદ ક્લાસરૂમની બહાર નીકળીને ઘરે જઈ રહી હતી, ત્યારે લોબીના સ્લેબનો પોપડો તેના પર પડ્યો હતો, જેના પગલે વિદ્યાર્થીનીને પગના ભાગે ઈજા પહોંચી હતી. પોપડો પડ્યો હોવાની જાણ થતાં સ્કૂલના પ્રિન્સિપાલ સહિતનો સ્ટાફ દોડી આવ્યો હતો. પગમાં ઈજાગ્રસ્ત થયેલી વિદ્યાર્થીનીને તાત્કાલિક નજીકની હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. જો કે સામાન્ય ઈજા હોવાથી ડ્રેસિંગ સહિતની કામગીરી કરી તેના માતા પિતા સાથે ઘરે રવાના કરવામાં આવી હતી. સ્કૂલ છૂટી ગઈ હોવાથી વધુ વિદ્યાર્થીઓ ન હતા, જેથી વધુ વિદ્યાર્થીઓને ઈજા થઈ ન હતી. Bureau report, S twenty four news, Surat.